અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાના નામાંકિત ડોક્ટર ઉપર થયેલ ફરિયાદને લઈને આજે ખુલાસો કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સદ વિચાર જનરલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર ઉપર 3થી 4 દિવસ પહેલાં ફરિયાદ દાખલ થઈ હતી અને તેમાં ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. ડૉક્ટર નશાની હાલતમાં હોય અને ફરિયાદીને ઝાપટ મારી હોય અને તેમની સાથે ઝપાઝપી કરવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ આજે ડૉક્ટરે દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે જે ફરિયાદ થઈ છે તે તદ્દન ખોટી છે અને પોતાના ઉપર થયેલ તમામ આક્ષેપો ખોટા અને પાયાવિહોણા હોવાના ડૉક્ટર દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. જોકે આ બનાવમાં બંને પક્ષ તરફથી આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે તે તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળી શકે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
જય સ્વામિનારાયણ. મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ ગોયલ, MD physician, Sadvichar hospital, Talaja. હમણાં છેલ્લા 4-5 દિવસથી જે સોશિયલ મીડિયામાં ઓડિયો ક્લિપ ફરે છે, મારી સામે એફઆરઆઈ થઈ છે, તો એની હકીકત શું છે એનો ખુલાસો કરવા માટે આજે હું સોશિયલ મીડિયા સમક્ષ આવ્યો છું. આજે જે કંઈ કાર્યવાહી કરી, એફઆઈઆર કરી, જે ઓડિયો ક્લિપમાં જે અમારી વિશે બોલ્યા એ તળાજાના રહેવાસી અશરફભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું છે. ઓડિયો ક્લિપમાં તો એણે મારી જાતિ વિશે ઘણું કીધું છે, મને ગાળ આપી છે, પણ હું એ બધી બાબતે અત્યારે ચર્ચા કરવા નથી માગતો. અત્યારે જે મારી ઉપર અને મારી હોસ્પિટલ ઉપર એણે જે ત્રણ આક્ષેપો મૂક્યા છે એનો ખુલાસો કરવા હું માગું છું. સૌથી પહેલાં આક્ષેપ અશરફભાઈનો એવો છે કે મેં એની પાસે 2.5 લાખ રૂપિયાનું બિલ પડાવ્યું. તો એની હકીકત એવી છે કે આજથી 2-3 વર્ષ પહેલાં એના જમાઈ તુર્કી, હનીફભાઈ તુર્કીનો મને ફોન આવ્યો કે સાહેબ, અશરફભાઈના મધરની તબિયત ખરાબ છે, હોસ્પિટલ આવીએ કેમ નથી, તમારે હોમ વિઝિટ કરવી પડે એમ છે. એટલે મેં માણસાઈ રાખીને હું રાત્રે 12 વાગે એના ઘરે તપાસ કરવા ગયો. બાની તબિયત સાવ ક્રિટિકલ હતી, કોઈ પ્રકારનું ભાન નહોતું. એટલે મેં કીધું કે દર્દીને આપણે ફરજિયાત તાત્કાલિક આઈસીયુમાં એડમિટ કરી દઈએ. મેં દર્દીને 6થી 7 દિવસ આઈસીયુમાં એડમિટ રાખ્યું, મારીથી જે થતી હતી બનતી સારવાર કરી. હવે અશરફભાઈનો આક્ષેપ એવો છે કે મેં એની પાસે 2.5 લાખ રૂપિયાનું બિલ પડાવ્યું. તો મારે સોશિયલ મીડિયા દ્વારા અશરફભાઈને હું રિક્વેસ્ટ કરું છું કે જો એની પાસે આનો કોઈ પુરાવો હોય કે બિલ હોય તો એ સોશિયલ મીડિયામાં રજૂ કરે તો હું એને 5 લાખ રૂપિયા રોકડા આપવા તૈયાર છું, જો એમાં એક પણ ટકા તથ્ય હશે તો. બાકી હકીકત વસ્તુ એ છે કે મારી હોસ્પિટલનું બિલ 30,000નું બન્યું હતું 7 દિવસનું અને એમાંથી મને 23,000 રૂપિયા એણે ચૂકવેલા છે, જેનું પાકી બિલ સ્લીપ મેં એને આપેલી છે. બીજી વાત કે 2 દિવસ પહેલાં જે બનાવ બન્યો એની હકીકત એવી છે કે હું 6, 6:30એ મારું કામ પૂરું કરીને ભાવનગર જવા રવાના થતો હતો તો અમારા હોસ્પિટલની પાછળ મારી ગાડી પાર્ક હતી, હું ત્યાં જતો હતો, ત્યાં અશરફભાઈ ગાડી લઈને ઊભા હતા. એણે મને તુકારો કર્યો કે એ ગોહેલ, અહીંયા આવો. એટલે મેં કીધું કે બોલો અશરફભાઈ, શું કામ છે? તો એણે મારી ઉપર આક્ષેપ મૂક્યો કે તે મારી માની સારવાર બરાબર નથી કરી, એને મારી નાખી છે, એટલે તે જે મારી પાસેથી બિલ લીધા હતા એ બધા મને તું પાછા આપી દે. એટલે મેં અશરફભાઈને કીધું કે આ બાબતે તમે મારી સામે બે વાર આરટીઆઈ કરી છે, એકવાર જિલ્લા આરોગ્યમાં અને એકવાર અમારું જે મેડિકલ કાઉન્સિલ છે, ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગમાં, તો એમાં મેં સફળતાપૂર્વક અને સંતોષકારક જવાબ આપેલો છે અને મેં તમારા મધરની સારવારમાં મારીથી જેટલું થતું હતું એટલી મહેનત કરી છે. છતાં હજી તમને એવું હોય કે મેં કાંઈ મારીથી બરાબર નથી થયું, તો તમે કાયદેસર લીગલી જે થતું હોય એ કરો. મેં જેવી પૈસા આપવાની ના પાડી એટલે અશરફભાઈ ઉશ્કેરાઈ ગયા, મને મા બેન સામું ઉકારે તુકારે ગાળો આપવા માંડ્યા, મને મારી હોસ્પિટલ વિશે ખરાબ બોલવા માંડ્યા. મને એટલી ખરાબ ગાળો આપી છે કે હું એ સોશિયલ મીડિયામાં જાહેર કરી શકું એમ નથી. અને મને એવી ધમકી આપી કે હું તને, એટલે કે મને અને હોસ્પિટલને, સદવિચાર હોસ્પિટલને માનસિક રીતે અને શારીરિક રીતે એટલો ત્રાસ આપશે કે અમારે તળાજા મૂકીને વયું જવું પડશે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તો જે હોય બરાબર. પછી બીજું એણે જે કીધું છે કે હું ફૂલ નશાની હાલતમાં હતો, તો એ વાતમાં એક પણ ટકો તથ્ય નથી. હવે આ વસ્તુની સાબિતી શું સાચું છે, શું ખોટું છે, એ તો ટાઈમ આવશે એટલે ખ્યાલ આવી જશે, બરાબર. અને ત્રીજો જે એણે મારી ઉપર ગંભીર આક્ષેપ કર્યો છે કે હું આલ્કોહોલિક છું, દારૂડિયો છું, તો મારે અશરફભાઈને પર્સનલી કહેવું છે કે જ્યાં સુધી આપણી પાસે કોઈ સ્ટ્રોંગ પ્રૂફ ન હોય ત્યાં સુધી આપણને મારી ઉપર કે બીજા કોઈ ઉપર, કેરેક્ટર ઉપર આવી રીતના ડાઘ પાડવાનો કોઈ હક નથી, બરાબર. અને હું અશરફભાઈને એ પણ રિક્વેસ્ટ કરું છું કે તળાજામાં નહીં, આખા ગુજરાતમાં જો દારૂને સંબંધિત મારી ઉપર કોઈ અરજી થઈ હોય, કોઈ એફઆઈઆર થઈ હોય, કોઈ જગ્યાએ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ થયો હોય, અથવા એણે મને જાહેરમાં કે પર્સનલી એકલા કોઈ જગ્યાએ દારૂની મહેફિલ માણતા જોયો હોય, તો હું એને પરમિશન આપું છું કે એ મારી ક્લિપ કે એની પાસે જે પુરાવા હોય એ સોશિયલ મીડિયામાં વાયરલ કરે, બરાબર. આ જે છેલ્લા 4-5 દિવસમાં જે કાંઈ બન્યું છે, જે ઘટના બની છે, એફઆઈઆર થઈ છે, એ બધી વસ્તુ પૈસા પડાવવાના કારણથી અને મારી અને મારી હોસ્પિટલની જે રેપ્યુટેશન છે એ જનતાના નજરમાં ખરાબ કરવા માટે, અમારું જે માન સન્માન છે એને હાનિ પહોંચાડવા માટે અને નીચું દેખાડવા માટે થયું છે. તો તળાજાની જનતાને હું દિલથી રિક્વેસ્ટ કરું છું કે આવા કોઈ ફેક ન્યૂઝ ઉપર વિશ્વાસ કરે નહીં અને કોઈ ગેરમાર્ગે દોરાય નહીં. જય.